કઢી બનાવી
પિત્તો પાર્યો.
અને ગાય શીખર આવું. અરે તમે ચાપલી એ કરી છે. અરે તમે જો મમ્મીએ તો કઈ ડાય કરી હતી એ લાગે. મોર્નિંગ, જય માતાજી. તમે જો કઈ સવારમાં એકદમ મસ્ત રેડી થઈ ગયા અને કઈ દાદી તો નાસ્તો બાસ્તો આવી ગયો. જીતે ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમ સવાર સવારમાં ઠંડી વાય છે? હા હા, એમ નાસ્તો કરી લે. ઉનો ઉનો આવી ગયો ભાઈ. ઓ ભાઈ, ઓ ભાઈ, નાસ્તો કરી લે નાસ્તો. બસ આવી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મમ્મી
ગુડ મોર્નિંગ, જય માતાજી. નાવા હેડ્યો.
અરે ઠંડીનું લે ના વાતું હશે લે ક્યાં ના ના ભાઈ. તો કઈ તમે જો ભાઈ સાહેબ, બીજો કઈ લુગડો તો સવારે આમાં
તો પડે ને.
તમારે બધા સવારે 5 વાગે ઉઠાડે તો બધા નહીં લેવાનું બરાબર.
આવ તમારે નાવાનું વહેલું, અમારે બૈરાનું કોમ, અમારે તો બધું કોમ હોય, તમારું કોમ હોય.
દાદો ડેલી મમ્મી તમારે અમારે કોમ જ કે યાર આખો દાડો ઠંડીનું કેવું ગાઈ જવાનું એટલે કહીએ એમાં મોડું થાય.
તમારે 5 વાગે નાઈ લેવાનું હોય.
અમુક એવું સાધન ઉપર ના બેસે નહીં કોઈ.
અને હલે નવરાવાની 5 વાગે,
તે પણ બે
અમુક એવા સાધન ઉપર નાહ્યા વગર ના બેસો.
અને હલે નવરાવાની 5 વાગે ઉઠાડતા હોય.
તો ગાઈસ લેવા નાસ્તો કરી લઈએ. રોટલી છે આપણા માટે અને ગાઈસ ખીચડી હે, ખીચડીની હલકા રોટલી આપણે ખાયું.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તમે ના પૂછો કોઈ નહીં.
અલે કી તારા કે ઉપર હોમાંથી પેલો તરીકે તે
તમે પૂછી તાને નહીં.
બાઘુ છે આપણે બાઘુ છે લે ઠંડા
નહીં ઠંડા.
તો લેવા ગાઈસ હાથ બાથ ધોતા આવીએ પછી આપણે નાસ્તો કરી લઈએ.
તો લાઈટ બંધ કરો.
તો એમાં તાર મોઢા પર ઝલક ઓછી થઈ જાય એમ.
મારા મોઢા પર લાઈટની ઝલક નહીં આવતી.
હાલી પણ આવ્યો હાથ તો યાદ હે. લે પકડ, ચાલુ પકડ, પેલા હાથે પકડ.
તો ગાઈઝ, અમારા રોટલી ગરમ કરી ઓમના માટે. જો રોટલી ગરમ અને મારા માટે ખીચડી, અહીં ચા હ, અહીં પાણી હ. ચેટલા રે
આવતા આવતા લે તું એ
પાર બે બેહો.
ભૂખ લાગી તને પાછી?
ચમ અમે માણસ, અમે માણસ નથી, અમે માણસ નહીં.
અવરો પકડ્યો ફોન જો હવે ટેબલ જ પકડો. લે ગાઈસ રોટલી ખાવી હોય તો મોકલાવું મારા વાલા. લે કેમેરા, હમારા કેમેરા. તો ગાઈસ ચલો નાસ્તો કરી લઈએ. ઘઉંની રોટલી હે, ખીચડી હે. और વાટકી લે એને તને ધપાય.
મને ખીચડી લઈ લે, મારે પાર મેળવવા મને નાવા જવાનું.
હલા
હું માપની લઈ લઉં.
હું નહીં હાલતો લાય જાય ને થોડી ના લે તો ફાવાય.
ના, માપની મોડું થાય, નાનું પાણી ભરવાનું અમે.
હાલા હું માપની હાલું, હા માપની હાલ, હા માપની હાલું, માપની હાલું, માપની હાલું. બુખાર હાલું.
એ માપની કહેવાય. અલે
અરે આટલું તો ખવાઈ ગયા તો સો જોઈએ હે. લાય પેલું લાય. આ હા એટલું તો ખવાય, કશું વાંધો મને બેઠો.
આમ પાણી પાણી જતું રે.
તો લેલા કઈ નાસ્તો કરી લે. હવામાં કઈ રોટલીનો અને કઈ ચા.
તો કઈ ભૂખ લાગી હવે, આમાં ગરમા ગરમ નાસ્તો કરીને એટલી બધી પતાવી દે, બરાબર ખીચડી તો.
હવે પતાવી દો પછી તમે આવી હતી.
તો ફાઇનલી કઈ આપણે તો આવી ગયા હતા હોટલે. કઈ હાર્યું એમ કરવાનું
ફોન ના કરે દે.
ભૂલી ગયા, એમને ગયા હતા. તો કઈ જાઓ, મમ્મી પપ્પા બધા આવી ગયા હોટલે અને બદલી. અને ગાઈ આપણે જઈએ હવે ઘેર, રિચાર્જ કરાવવા જવાનું. મોબાઈલમાં રિચાર્જ પતી ગયું તો રિચાર્જ કરાવવાનું છે. અને ગાઈ બીજો સગડો ચાલુ કર્યો એક્સ્ટ્રા બાજુ, નાસ્તો ને એવું ચાલુ કરવાનું ગાઈસ, એટલા માટે ગાઈસ ધીમે ધીમે બધું ચાલુ કરશું, નાસ્તો ને એવું બધું. એટલે મમ્મી તાન બે હમણાં અહીં કહે કે ના તો રાજન પૂરી તો જાય. તો લે લગાઈ આપણે તો જઈએ ઘેર, જઈ પહેલાં રિચાર્જ કરાવ, પછી બહાર ઘેર જઈશું, બરોબર? કરી બનાવી હા.
પિત્તો પાર્યો.
અને ગાય શીખર આવું. અરે તમે ચાપલી એ કરી છે, અરે
પિત્તો પારે પિત્તો.
જાડી હોય ને કરી એટલે એવું થાય.
જાડી હે એટલે
અરે હા, એ તો ઉપર ઉપર એવું થાય ને ગભરાઈ જાય, પણ શાકના ઉપર ચેવો રહો, ચેવો થાય, લાલ લાલ
હું ગભરાઈ નહીં જઈ.
ગભરાઈ જાય, પછી ગભરાઈ ના જાય. ક્યાં લે આવું થયું એવું બોલી હતી.
હું કહું કે આવું શું થઈ ગયું?
આ ચોકલું
ગાઈસ, આજે કઢી બનાવી, બાજરી રોટલા અને ખીચડી.
ખીચડી જો
બાજરી લોટ, હા, રોટલા બનાવવા.
આમાં. અલે એ આટલો લોટ
એ તો અમે વધારે પડી ગયો તો હજુ બનાવવા.
એવું. ગાઈસ બાજરીના રોટલા અને ગાઈસ કઢી ગરમા ગરમ.
આપણે ઓલે બનાવ્યા ને અંકિતજીએ પપ્પાએ નોલે બાકી બનાવ્યા.
એવું બાબુ, એવું જ પાછું
અમારો ઓલે બાકી હજુ બનાવ.
ગરમ ગરમ બનાવે. ચલો બનાવે, એક બે બનાવે, ત્રણ
તઈ આ તમારો, આ દાદીનો અને મારો. આ મારો રોટલો જો થઈ ગયો, જુઓ
એટલે જ લઈ લીધો.
જુઓ.
એ તો એવું છે પોતાનો
ના, સારો થયો પણ નાખવા છે એટલે થોડું ઓલવાઈ ગયું ને એટલે એવું થયું.
વાંધો નહીં, લે ને ખાઈ લે, ભૂખ લાગીશ. લે લે ફોન ચાર્જિંગ મીકજે બકા. તો ગાઈસ તમે જો 11 વાગી ગયા અને ગાઈસ ટીવી ચાલુ કરીએ અને પછી ખાવા બેસીએ આપણે ત્યાં બીજું.
11 વાગી ગયા. લે, મારો ફેસબુક તે કેલ્ક્યુલેટર ખુલી ગયું.
હાર જો કશો વાંધો નહીં, નવાઈ નહીં કરતો.
સાચું કહું,
તો લેલો ગાઈસ જમી લઈએ,
તમે ફોન કરી દો.
ચેક કરવા. તો ફાઇનલી ગાઈસ તમે જો આપણે ટીવી ચાલુ કરી નાખી છે, તો ગાઈસ ચાલુ થાય. અલી બરોબર હા, બધું યાદ છે એટલે ખાન તું તા.
એમાં દોત તમાર દોત.
તો ભાઈ હું ચોટી કઢી ચોટી બોલો ને, એટલે વાટકામ કરી કરી તો દે મેઠું લેતા આવજે. ના તો નહીં લાવું.
અને મેઠું લઈ જા, પાછો આવે એમનો.
જો ને ડબલ ધક્કા, ડબલ ધક્કા કરો પછી મને કે બોલો.
ખીચડી લાવી, શાંતિ રાખવા. લે, અમે ડબલું ડબલું ડબલ ડબલું ઠલવી દેવાનું આખું.
તો ગાઈ તમે જો અલ્યા એરોપ્લેન મોન ચો થઈ ગયું. અલ્યા બધું અડધું ને અડધું થાય છે કે બોલો કાંઈ શું કરવાનું, ખાવામાં મેળ નહીં આવતો. કલાક કરશે બોલો ને યાર પછી હું
ધુવા ધુવા ઉરા.
ડોલે ઓખો બળો મંડી મારતો બોલો કઈ ધુવા રહી તો. જો આપણે તો કઈ ખાવા તો બે હતા, ખાવા ચારના બે બે કરીએ પણ કઈ ટરકું મજા જ આવતી નહીં. હલો આમ લેવા જાય પેલું લેવા જાય એમાં મને કલાક લાવડાવો લુખ્યા રહ્યો.
હું એટલે મેં ખાલી એમ કીધું કે હું પાપડ વાળી પાપડ, તે લોકો કમેન્ટ કરવા માંડ્યું કે નેહલ ભાભી પાપડ વાળા, કે અમે તો પાપડ વાળા ઉપર.
તાન કા બોલો હું કે વાંચ્યા હતા વૈષ્ણવ ભાભી?
તમે કીધું કે નેહલ કોક તો બોલે એટલે મારે તો બોલવું પડે કોક.
તે વીરાને એવું કીધું પાપડ પાપડ
તમે આવું ના કરાય.
બરોબર પાપડ વાળી છું ને અમે એવું લાગુ છે કે અમને જોજે ભાવ કમેન્ટ આવજો ને અમે કહેતી ના ભાઈ મન ના કહેતી તું આ
ગાઈસ, હું પાપડ વાળી લાગુ? ગાઈસ, કમેન્ટ કરે ખબર પડે હું પાપડ વાળી હું પાપડ વાળી.
કેટલી રાખું બોલજી.
બસ બસ, એટલું નાખો એ ના, થોડી પાસે કાઢી.
એટલે યાર હું આરામ નાખું તો આમ નહીં નાખું. જો ને યાર આટલું બધું ના હોય યાર.
બહુ નહીં ખાવું. જોઈએ આમ
રોવે છે એ હવે જો ને લગી શાંતિ નહીં રાખતી પણ યાર જો ને નાનું હોય રોય નહીં યાર. તો લેડો કાંઈ જમી લઈએ કઢી અને કાંઈ બાજરીનો રોટલો. આ ગોળ ભાઈ તબલો શું કરજે ગడ్ડાટું હમણાં ભાઈ.
બોલતા રહેજો.
તો લેડો કાંઈ આપણે જમી લઈએ પછી તમે મળીએ બરોબર. કાંઈ ટીવી જોઈએ આપણે. એટલે કાંઈ જમવા આવ્યા હતા તો કાંઈ જમી લીધું છે અને હવે જઈએ છે આપણે શું ચોટ્યું ભાઈ આપણે જઈએ છીએ હવે હોટલે ને રોટલા બનાવજો હારા ડાકો ના પડે ભાઈ અંદર.
બનાય ના પડે. બમરો કહેવાય, બમરો કહેવાય.
હા ભમરો ના પડે, ભમરી ભમરો ના પડે કેવું છે
આવા પણ ભમરો નહીં આડ્યો. ભમરો
બમરો તો હેડે વાટા લઈને ગયા.
કોઈ એમ કે એ તું જોરથી કા દાદી બરોબર નહીં તું જોરથી કા બરોબર.
ભમરી ગયા તો ભમરો હેડ્યો.
તો લેવા કઈ આપણે જઈએ હવે હોટલે. આ તેલની બાટલી ગરમ થવા મેલી
યસ,
હરખા રોટલા કરો આમ સોની મોની યાર.
નહીં બરાબર.
તો ગાઈ પપ્પા મેં રોટલા થાય આપણે જઈશું પછી ગાઈ પપ્પાને આવતી ઘરે ખાવા. તો લેડો ગાઈસ આપ બધું જઈએ તાના આવશે એટલે લેડો ગાઈસ આપણે હોટલે જઈએ બરોબર. ચાલો તો લેડો ગાઈસ હોટલે જઈને મળીએ બરોબર ગાઈસ. આપણે તો આવ્યા હતા ઘેર અને ગાઈસ તમે જો નિહાલ તો શીખા નિહાલના ભૂખ ઉઘડી છે તે ગાઈ જો મરચું અને તું કા માર નહીં ખાવ ગાઈસ મરચું રોટલો ખાધી જો નિહાલ. નિહાલ મરચું રોટલો છે ફિક્સ થઈ ગયું તાર તો શીખા.
લાકડો લેવા જઈએ ને તે હેડે હેડે પેલું બપોરનું ગાજર એમ થઈ ભૂખ લાગી.
અને જો આ સાઈડ પાપડની પોટી બોલાય છે. હા જો આવી ભૂખ્યા હતા બે બે ભૂખ લાગી ખો ખો ખાવાનું હોય તાણ ભૂખ લાગે તો કે વાંચી વાત ને તાણ હું કેવું નિહાલ
ભૂખ લાગી. ખાવાનું પહેલા, પછી બીજું બધું કોમ.
જીતું તાર નહીં ખાવું? હા જીતલી તું એ ખાવું પાય
એ ખાવા બેસી ગયા.
આ જો ને આનો પાપડ આવ્યો.
જીરામ તો
પાપડ યાર તરવાના કાલ પાપડ હતી ના લે ને, થોડું મરચું વધારે ખાવાનું, મરચું રોટલો થોડો ખાવાનો.
મેં તો તમે આયા નતા તાની ખાવ.
ના હોય, બધું પતાવી દેજો રોટલો, બધું પતાવી દેજો બરાબર રોટલો.
આનો રોટલો હતો ખાઈ જાય, પતી જાય.
હા, તો ગાઈસ મરચું વઘારેલું પડી જાય અમારે તો. ચાલો, મરચું અમારે વધારે હેડ હશે એટલા માટે ગાય એ દીકરા મારા ગાય ખાઈ જા બધું. એ કે આખું બરોબર ખાઈ જજે આખું.
કેટલા આલવા?
આલુ કોઈ નથી, મારે 50 રૂપિયાની યાર કાલે શરત ના
હા, તો એના 50 રૂપિયા મને આલવા.
ના નહીં શરત લગાવ્યું માં.
બસ.
તો ગાઈ તો આપણું હોટલે જવાનું છે, તો લેડો ગાય થોડી વાર આપણે કઈ હોટલે જઈએ, બરોબર? એ આપણે તો હજુ હોટલે હતા. તમે જો કઈ પપ્પા ને બધું કઈ સામાન વામાન ગોઠવતા હતા. બહાર નહીં ધોવાનું એનું ગરમો ને આ ગરમોની થાળી એવું અહીં ખાલી ખોટું ને બધું વધારવાનું મેં રાખવું બધું કેટલું બધું પડી રહ્યું કેમ ભાઈ. ત્યાં જો મમ્મી ગાઈ બહાર વાહન ને એવું ધોતી હતી. ઓ ગાઈસ, ઓ ગાઈસ, ધોઈ નાખો, બાકી ધોવાનો છે?
ચાલો,
તો ગાઈસ કાલ નાસ્તાનું એવું ચાલુ કરવાનું છે, એટલા માટે કે દો સામાન ધોઈ નાખ્યો. પહેલી પર તો કઈ બંધ કરી નાખ્યું છે, પણ કાંઈ હવે બંધ નહીં કરવાનું, નાસ્તાનું ચાલુ ચાલુ રાખવાનું નહીં મમ્મી. ધીમે ધીમે સામાન તો ધોવાઈ ગયો, આ બધો સામાન ધોવાઈ ગયો અને આ બધો સામાન હવે ચાનો જ ધોવાય. હવે વાહન વધી જાય નહીં મમ્મી?
હા.
વાહન ગાઈસ વધી જવાનું મમ્મી. તો ગાઈસ આ સામાન નાસ્તાનો, પછી ગાઈસ આ ચાનો, બધો ડબલ ડબલ સામાન થઈ જાય. તો ધોવા બધા ઠંડીનું ગાઈસ વધી જાય કોમકાજ. મમ્મી કો તો સામાન વધી જાય ધોવાનું. તો ફાઇનલી ગાઈસ આજ તો ગાઈસ આપણે અંધારામાં રહેવું પડે. તમે જો ગાઈસ લાઇટ હ નહીં, લાઇટ ગાઈસ ચાર્જિંગ મેલ્યો સોલર, એટલા માટે ગાઈસ આજે અંધારામાં રહેવું પડશે. તો ગાઈસ હવે અડધા કલાક માટે હું ઘેર લેવા જવાનું ને આવવાનું, એના કરી અંકિતભાઈ કે ચાલશે. અને ગાઈસ બધું સાફ સફાઈ કરી અમારા અંકિતભાઈ.
મારા પપ્પા માટે ચાન્સ લાગ્યું.
અંકિત 50 નોટ છૂટા ને અંકિત તાનછન છે પેલા એ જો ને, ચાર તાનછન લેવા દેવા, ચાર તાનછન કરી આલજે. તો ગાઈસ અંકિતભાઈ તાનછન તો તમે જો એ નેચા ઉપર ભૂઈ પડે.
અને
હા, નેચા ઉપર, નેચા ઉપર પેલું આ પડી જાય એવું છે વાગશે હમણાં. તો લેડો ગાઈસ આપણે થોડી વાર રહીને તારો મળીએ, બરોબર? જો ગાઈસ 6 વાગવા આવી ગયા અને ગાઈસ આપણો બ્લોગ આવી ગયો હતો. અને ગાઈસ હું ચેક કરતો હતો બ્લોગ કમ્પ્લીટ છે. ગાઈસ એકવાર તો જોઈ લેવો પડે, પછી ગયા જઈને જોઈએ છે. ગાઈસ મારે જોવો પડે બ્લોગ નાખેલો, પછી એડિટ કર્યા તમને સબ જોવું પડે ને, એટલે પેલો બ્લોગ આવે ને એવું ગાઈસ હું જોઈ જ લઉં છું. અને ગાઈસ અમારા અંકિતભાઈ ગલ્લો વાગતા હતા. હવે ગાઈસ આપણો હોટલ બંધ કરીએ છીએ અને આ બાટલા ગયા લઈ જાય અંકિત બે હી આખા એટલે અંદર વાંધો નહીં, સવારે પીવા થાય લાવું નહીં પર ચોખ્ખું ચમરત મમરત લાવ્યો તો બે લઈ જાય.
હા, વાંધો નહીં. જો કાંઈ એવું બંધ કરીને જઈએ છીએ આપણે ઘેર. તમે જો 6:55 થઈ ગઈ છે. કાંઈ આમ 7 વાગે બંધ કરી દઈએ. અને કાંઈ
આ પપ્પાનો મસાલા શું?
પપ્પાને મસાલા ફોન કરીને પૂછજો ને ભાઈ, હું કોઈ એ રહ્યા.
ક્યાં જીવાના જ અહીં.
હા, તો લઈ લે, કોઈ વાંધો નહીં. ઓમે લઈ લે, પહાડ લાવવાના. તો ગાઈસ બંધ કરીએ છીએ હવે આપણે. એક કોમ કરજે ને અંકિત, હું બોલો તો લેવા કઈ થોડી વાર મળે. બંધ બંધ કરી દાદી ઓલે મસાલા લેવાના ના લઈ લે ને બે પેલા. ચાલ હે તું જોજે સર આરજે મસાલા હી જોજે, એ જોજો ખોલ ના હોય તો ફની ફાવા. અરે હવાઈ લાવશું અમે, પપ્પા તો હાલશે જ નતા તો બે જોડે કેટલો વાંધો નહીં. હવે હે ને વાંધો નહીં, પછી લાવીએ. પપ્પા હતા તો જોડે જોઈએ એટલે હાલસી ખાઈએ એટલે. તો લેલા કઈ આપણે તો જઈએ બંધ કરીને ઘરે જઈને પછી તમને મળીએ ગાઈસ. કન્ટિન્યુ બ્લોગમાં ગાઈસ બને આવજો અને સબસ્ક્રાઈબ શેર કરવા ના ભૂલતા, બરોબર ને ગાઈસ? થોડોક સપોર્ટ કરો ગાઈસ તમારા ભાઈને. અમે તમે વિડીયો જોતા નહીં યાર, બરોબર છે? આમ કરો યાર, જોવો ગાઈસ, થોડોક સપોર્ટ કરો, ચેનલ મોનેટાઈઝ થવા આવી ગાઈસ. તો આવી ગયા ગયા અને ગાઈસ જો જમવાનું થઈ ગયું. અંકિત આપતો આ બાજુ તને તમનું કરશે તમે બે હવાનું એવું.
અમે તો આવી જશું, તું જતો બેન.
હા, તો એટલે જ મેં કીધું યાર, મને ખબર નથી. મમ્મી તો મારા ઉપર કાંઈ થાય તાણ વળી
આઈ બેટા તું.
ને થોડો ફોન આવજે બકા.
અને વાટકો જ નહીં લાવ્યું નહીં.
અરે
તો ગાઈ જો જમવામાં આવ્યો ગાઈ ઘઉંના રોટલા અને ગાઈ મરચાં ને એવું બનાવ્યું હતું ગાઈ.
ઈ તો હાલ
બધા જમવા બે ગયો, ફોન મારે લઈ લેવો પડે.
ને હાલો ને હાલો.
જોજે ચેવી ખીચડી વઘારી.
હા એ
તમે વચ્ચે છે ને ના કરજો, તમે તમારું બોલો.
ની વઘારી સર વડા ખીચડી વઘારી છે જોરદારની તો બધી પતી જાય.
તો આ તો ખીચડી વઘારી જો ગાઈસ.
ખીચડી, મરચો અને બાજરીના રોટલા ખાઈ લેજો હો, તઈ તઈ જરા.
અમે ખાઈ જઈશું, તમારે શું જોવાનું?
તું દાલી
તો ગાઈસ ખાવા બે
કોના?
હર્ષિદાન
આછી દાર
મહેમાન
ખાવા આવવાની આમ તો
એ બે જો લેડો છો ના
અમે ખીચડી વઘારી સજો.
માથાની ગોળી આવે.
કેવી રીતે હાલ
ને લાજે માથા બોલી
કોના માથા ગાડી
કોણ હા બીજું ભાઈ?
કાજલ મોડું.
ખાવું છે ને તો ખાવું જ દેજો. તો ગાઈસ તો આપણે તો ગાઈસ ખાવા બેસીએ, ભૂખ લાગી છે. હા, લાઈટ લાલ પીળી લાઈટ હે
કેમ બસ બસ.
કરું બાર હું તો ગાઈસ ખીચડી બીચડી બધા લઈ લ્યો, લે લો ખાઈ લે ગાઈસ, ભૂખ લાગી કોણ ભાઈ. ફાઇનલી ગાઈસ તમે જો ગાઈસ નાસ્તા માટે બનાવી તો ગાઈસ સવારે ખબર પડે ગાઈસ ને, સવારે ગાઈસ ખબર પડે ગાઈસ નાસ્તા માટે બનાવી હતી ગાઈસ. ગાઈસ નાસ્તો બનાવશો ગાઈસ, તમે સવારે બતાવ્યું ગાઈસ શું બનાવ્યું હતું, સવારે હું બતાવીશું ગાઈસ. અમે નાસ્તો બનાવ્યો હતો ગાઈસ.
આજ તો ખીચડી નથી બનાવી એટલે આ બનાવી.
નાસ્તો બનાવ પણ ગાઈસ તમને સવારે બતાવશું, બરોબર? કમેન્ટ કરજો ગાઈસ શું બનાવ્યું છે.
Comment કરજો ગાઈસ. ભાઈ, નાસ્તો બનતો હતો અને ગાઈસ, દાદી મસાલો બનાવતી હતી. જો, રાતે ગાઈસ બનાવવા, રાતે બનાવ્યું. અત્યારે રાતે બનાવી દે, પછી સવારે dot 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 dot.
www.com.
Guys, જો
જાય તું.
તો ભાઈ, હમણાં પપ્પા અને અંકિત બધા બેસે તો ખાધી બાક.
તપેલે તપેલો બનાવો પણ બાકી મેળવો પડે
જાય જાય કાયદેસર.
તો ગાઈસ, બધા ખાઈ ખાઈને બેઠે. જો ગાઈ,
જો હવે ઘર કઈ કઈ નાલવાનો જ ખાલી.
એક નીચે ઊંઘ્યું, એક ઉપર ઊંઘ્યું, એકાઈ બે, એકાઈ બે, એકાઈ બે, એક બાઈ જો ચો બેઠે બધા લાઈન સર મમતી આમ ચો દેખાય છે. એ કઈ ચો દેખાય બધા રેલગાડી બેઠા ને એવું કરી જોજે ગાઈસ. આગળ પાછા, આગળ પાછા, આગળ પાછા ગાઈસ, બધા બે તો.
કાઢ્યો રોપી
અને ગાઈસ, જો ટીવી ચાલતી હતી ગાઈસ, બધા ટીવી જોતો હતો ગાઈસ.
રોપા લઈ ગયો. બિયારણ લાઈન માં એવું લાગે.
હજુ આ બ્લોગ અપલોડ કરવાનું એડિટ કરવાનું બાકી ગાઈસ. મારે તો હજુ બ્લોગ એડિટ કરવાનું. એ બગાવ ના ખાય, બગાવ બગાસો ખાશા બગાસો ના ના
બગાસ આયા બગાસ.
ખાવાનું ખાધી બગા તમ કહું.
આમ
બગાહો આવે તો એને શું કરે રે?
દંડો ગાઈસ. બ્લોગ બ્લોગ આપણે એડિટ કરી નાખ્યો પછી મળીએ આપણે.
બગાહો આવે તો શું કરવાનું? બગાહા તો આવે. નહીં આવી, નહીં આવી, મારું ચાલ્યું.
એટલે કાંઈ તમે જો કાંઈ મમ્મીએ તો કઈ ડાય કરી હતી એ લાગે. માથું કેવું ચમકતા નહીં કોઈ
ડાય નથી.
કેટલા મહિને ગોદરેજ, પેલું
તાનું એ
ગોદરેજ.
ગોદરેજ ચોકડી કુએર પાઠાવાનું
ગમે તે માથું ડાય કરી કે માથું કલર કર્યું
કેટલા ખાસું થઈ ગયું.
કઈ રાવો કે.
કઈ કઈ આવે નહીં, પેલું પેલું દોરું ધપ થઈ ગયું માથું.
તો ગાઈસ, પપ્પા અને ગાઈસ મમ્મી તો ગાઈસ બે જણા પીતો તો ગાઈસ ચા. પણ તમે ના કર્યું, તમારે સી અંદર અંદર તો બરાબર
અંદરની તો હાથ.
એવું. તો ગાઈસ, તો કઈ નહીં, હલ ગાઈસ ને દૂધ કાઢતી હતી. ગાઈસ, અમારા અંકિતભાઈ ફોન મનતા હતા.
જો
હમણાં વાળી જગ્યા અંકિત એને તો પેલું
ઓ મસાલા માંગતા દીધા.
હું એને કામ ચાલે.
હા,
તો કઈ ટાણમ ટીવી જોતો હતો અને ગાઈસ
લાઈ મસાલો લાવજે.
ઊંઘવાની તૈયારી કરી. હવે અંકિત હાલ દે મસાલો. હવે મસાલો ખાઈ તે પાવા હજુ પાવા હતા ખાઈ પાપા ઊંઘતી બીજો ખાય નહીં બાબા.
જે કહેવાનું કર કહેવાય લેજો તારી.
શેઠ બેઠા હોય
એટલે અમને પહેરતો
તો
અત્યારે નહીં પહેરે, તો પહેરે જ તો.
બે તાવ ઠંડી ના નહીં સ્વેટર ના ના નહીં અને ડ્યુટી જાવ છે જીલું ગોદરા પાથરવાની.
હવે આમ બધો મારે વાળવાનો નથી ને હાલ પથ્થરવાનો
હા,
આ તો હવારે બધા મોટ થવું જેટલી ખાટલાનો ને ઓના ખાટલાનો એ જ ઊંઘ આવે.
હા હા, ડરાઈ ગયા ના હોય. હા, જે ઠંડી વા નહીં વાતી આ તો કતે નહીં લગાવી દી તારે.
આ તો ચૂલો.
ચૂલો ગરમ હતે
ગરમ છે, ગરમ.
એ એવું છે.
લે સંદીપ.
ડાયાબિટીસ નહીં.
નાખી નાખી.
વાટકી માર થોડું.
તે પકડ ભાઈ, ડાયાબિટીસ ને તો ચા પી કરે. બોલો દે પી ક્યાંથી ના મન ભાઈ. તો અંકિત બધા હોઈ ગયા જો.
જાગે હેડો, જાગે હેડો, જાગે હેડો. અહીં નો સખાજો.
એવું બધું પડે તમારે.
મારો પગ દબાઈ દે પેલા.
નાસ્તા લબાઈ દો હવારના. હવાનો નાસ્તો હોય તમને અવાજ ખબર પડશે એવું છે.
સમજા.
ઠંડી આવે સર બાબે વાયસા ના ના. તો લેડા કઈ બ્લોગનું કરીએ છીએ.
સ્ટીલનો થાળ તો બરોબર છે.
મમ્મી, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
પપ્પા,
ગુડ નાઇટ, જય માતા.
અંકિતભાઈ,
ગુડ નાઇટ, જય માતાજી.
ના.
ગુડ નાઇટ, જય માતાજી. એવું કહેવાય.
દીદી,
ગુડ નાઇટ, જય માતાજી.
ભાઈ સાહેબ,
આબરૂ નહીં કાઢવાની.
આપણને નહીં કાઢવા ને. હા, તો લેડા કઈ ચેનલ પણ તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા આવજો. મળી ગઈ નવો બ્લોગ ના દિવસ તો બધા જય માતાજી, ગુડ નાઇટ.
સારું, એક વાર ગોદરી.